શાળામાંથી શિક્ષકો પાસે પૈસા કેમ માંગે છે? કઈ વાતના પૈસા માંગે છે?
બેન, શિક્ષણનું ધામ છે ને વેપારીનું ધામ બની ગયું છે અત્યારે.
હમ
કારણ કે જોવા જઈએ તો શિક્ષણમાં જે સંચાલકો છે, શિક્ષણમાં જેને ખરેખર આ આ કાર્ય સુચારુ રીતે ચાલે એના માટે જેની પણ આપણે સત્તા આપી છે ને, એ સત્તાધીશો અત્યારે ક્યાંક ને ક્યાંક શિક્ષણના નામે વેપારીકરણ કરી રહ્યા છે.
જ્યારે મને પહેલી વાર બોલાવ્યો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, નગરપાલિકા છે ને તમારી પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા રાખે છે.
આમાં માગવાનું ને દેવાનું કાંઈ હોતું જ નથી બેન. એકવાર આપણે શિક્ષક તરીકે ભરતી થયા, તમારું કામ ફક્ત ભણાવવાનું છે, બીજું કાંઈ અમારું કામ નથી.
જો પૈસા ન આપીએ તો ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ ચિત્ર વિચિત્ર ધમકીઓ આપવામાં આવે છે કે ભાઈ તમારો ઇજાફો અમે રોકી દઈશું, તમે ફિક્સ પેમાંથી તમને ફૂલ પેમાં નહીં થવા દઈએ, તમારો જે ટ્રેક રેકોર્ડ છે ટ્રેક રેકોર્ડ અમે ખરાબ કરી દઈશું, લાલ શાહી મારી દઈશું.
અને મિટિંગ માટે અમે જ્યારે ગયા ત્યારે બધા બહાર બેઠા અને સૌથી પહેલાં મને બોલાવ્યો. હું જ્યારે અંદર ગયો તો મારો ફોન લઈ લીધો
લઈ લીધો. હા.
અને શાળા વિકાસ કરવો હોય તો માગો ને સરકાર પાસે, તમારી જ બોડી છે, તમારી જ સરકાર છે, એકસો બાસઠ ધારાસભ્ય તમારા છે, તો સરકાર પાસે પૈસા કેમ નથી માગતા?
અને માગે છે એ પાછા કેવી રીતે, આમ ઊંધા કાન પકડાવીને કે ભાઈ નગ અમારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલુ કરવી છે, એટલે એના માટે તમારે કંઈક ને કંઈક સ્વૈચ્છિક ફાળો આપો.
અમારી બેન આ બધા જ વિદ્યાર્થીઓ વતી એટલી માંગણી છે કે આ નગરપાલિકા સંચાલિત જે શાળા છે એને સરકાર હસ્તગત લઈ લેવામાં આવે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતમાં શિક્ષક બનવાનું સપનું જોવું એટલું અઘરું થઈ ગયું છે. એટલે તમારે જો શિક્ષક બનવું છે તો પહેલાં પરીક્ષાની તૈયારી કરો. જો સરખી રીતના પરીક્ષા લેવાઈ જાય તો પછી આંદોલન કરો. આંદોલનમાંથી પણ જો તમે બહાર નીકળો તો પછી માંડ માંડ ભરતી જાહેર થાય ને એના પછી તમને નોકરી મળે, અને નોકરીમાં પણ બધું જ સરસ થાય એની કોઈ જ ગેરંટી નથી. તમે શિક્ષક છો તો તમારી પાસેથી પૈસા માંગવામાં આવશે, લાંચ માંગવામાં આવશે. શાળા તમને કહેશે કે અમારે શાળાનો વિકાસ કરવો છે અને કંઈક સારું કરવું છે, એના માટે તમે પૈસા આપો, અને એ ફોર્સફુલી પૈસા લેવાની પણ ઈચ્છા રાખશે. અને આ કોઈ હવામાં વાત નથી કરી રહી, બહુ જ બધી શાળાઓ એવી છે. થોડા દિવસ પહેલાં બહુ જ બધા શિક્ષકો અહીંયા આવ્યા હતા અને એ શિક્ષકોએ પણ આ જ કમ્પ્લેન કરી હતી. આજે યુવરાજસિંહે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને છોટાઉદેપુરમાં એક શાળા છે, એ શાળામાં શિક્ષકો પાસે કેવી રીતના પૈસા માંગવામાં આવે છે, એ શિક્ષકોને કેવી રીતના ડરાવવા અને ધમકાવવામાં આવે છે એની વાત કરી છે. એ શિક્ષકો આપણી સાથે છે, યુવરાજસિંહ છે, બધા સાથે વિસ્તારથી આ મુદ્દે વાત કરવી છે. પહેલાં તો યુવરાજસિંહ, શાળામાંથી શિક્ષકો પાસે પૈસા કેમ માંગે છે? કઈ વાતના પૈસા માંગે છે?
બેન, શિક્ષણનું ધામ છે ને વેપારીનું ધામ બની ગયું છે અત્યારે.
હમ
કારણ કે જોવા જઈએ તો શિક્ષણમાં જે સંચાલકો છે, શિક્ષણમાં જેને ખરેખર આ આ કાર્ય સુચારુ રીતે ચાલે એના માટે જેની પણ આપણે સત્તા આપી છે ને, એ સત્તાધીશો અત્યારે ક્યાંક ને ક્યાંક શિક્ષણના નામે વેપારીકરણ કરી રહ્યા છે. આજે જે ધામની અંદર કહી શકાય કે જે આ પવિત્ર જે વ્યવસાય છે એ વ્યવસાયને ક્યાંક ને ક્યાંક કલંક લગાડવાનું કામ કરી રહ્યા છે. વાત જાણે એમ છે કે છોટાઉદેપુરની જે નગરપાલિકા સંચાલિત જે શાળા છે, એટલે શાળા છે S F high school, Shri Fatehsinhji high school, એ ફતેહસિંહજી હાઈસ્કૂલ આજથી એકસો છ વર્ષ પહેલાં જેની સ્થાપના થયેલી, એ એકસો છ વર્ષ પહેલાં જે સ્થાપના થયેલી શાળાની આપણે ખરેખર એના સારા કાર્યો માટે ચર્ચા કરવી જોઈએ, પરંતુ આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે એ શાળાના જે સત્તાધીશો છે, સંચાલકો છે, એ સંચાલકો આજે લાંચ માગી રહ્યા છે, શિક્ષકો પાસે લાંચ માગી રહ્યા છે. શા માટે? કે શાળાનો વિકાસ કરવો છે. શાળાની અંદર અગિયાર બારના અંગ્રેજી માધ્યમના કહી શકાય કે શાળાઓની નવા નવા ક્લાસરૂમ ચાલુ કરવા છે. ને
પણ એ તો ગ્રાન્ટેડ શાળા છે, તો એને તો મળતા જ હશે ને ગ્રાન્ટ?
બેન, અંગ્રેજી માધ્યમની શાળા એને ચાલુ કરવી હોય તો બેન અત્યારે ગુજરાત સરકાર એને ગ્રાન્ટ આપે જ છે. આપણી પાસે શિક્ષણનું બજેટ છે ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડનું. એક વર્ષમાં ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ વાપરવાના છે, એમાંથી જ એને ગ્રાન્ટમાંથી પૈસા લેવાના હોય છે. છતાં પણ આ જે શિક્ષકો છે એ શિક્ષકો પાસેથી બેન પૈસા માગવામાં આવ્યા છે અને એ પૈસા એન કેમ સીધી આડકતરી રીતે, એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એની પાસે માગવામાં આવે છે.
હમ
જો પૈસા ન આપીએ તો ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ ચિત્ર વિચિત્ર ધમકીઓ આપવામાં આવે છે કે ભાઈ તમારો ઇજાફો અમે રોકી દેશું, તમે ફિક્સ પેમાંથી તમને ફૂલ પેમાં નહીં થવા દઈએ, તમારો જે ટ્રેક રેકોર્ડ છે ટ્રેક રેકોર્ડ અમે ખરાબ કરી દઈશું, લાલ શાહી મારી દઈશું. આ પ્રકારે એન can પ્રકારે પ્રતાડિત કરવા એટલું જ નહીં, આ તો માનસિક હેરાનગતિ થઈ, એની સાથે સાથે એ પણ કહેવામાં આવે છે કે ધ્યાન રાખજો, આ આદિવાસી સમાજની શાળાઓ છે તો તમને એટ્રોસિટી પણ દાખલ કરી શકીશું અને તમને એવા ગુનામાં દાખલ કરીશું કે તમે અહીંયા કોઈ બાળકીની છેડતી કરતા હતા અને તમારી ઉપર શારીરિક શોષણ જે કહી શકાય એનો ગુનો પણ દાખલ કરી શકીએ, એટલા સક્ષમ છીએ. પછી તમારે બીજા જ દિવસે અમે તમને સસ્પેન્ડ પણ કરી શકીએ છીએ. એટલે સમજી વિચારીને જવાબ આપજો, આ પ્રકારે વાત કરવામાં આવે છે. ઉદાહરણ પણ બેન એવા આપવામાં આવે છે કે ભાઈ અમારા જે જૂના શિક્ષકો હતા એની પાસેથી પાંત્રીસ લાખ, ચાલીસ લાખ, પિસ્તાલીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ લેવામાં આવી હતી, તો તમે તો હજી નવા જ છો તો તમારે પણ વીસ પચીસ ટકા યોગદાન કરવું જોઈએ.
હમ
એટલે આ ઇનડાયરેક્ટલી રીતે કહેવામાં આવે છે, ધમકાવવામાં આવે છે કે ભાઈ ભૂતકાળને આપ્યો છે તમે પણ આપો. પછી એવા ઉદાહરણ આપે છે કે ભાઈ ફલાણા સાહેબ હતા આપણા જૂના પ્રિન્સિપાલ, એને તમે જે લોબી છે એમાં લાફો મારી લીધો હતો, એ પ્રકારની વાત કરીને છોકરાઓને ધમકાવવામાં આવે. જો અમે એ કરી શકતા હોય તો યાદ રાખજો તમારી ઉપર પણ અમે આ કરી શકીએ છીએ. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એને ધમકાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે.
હમ
જે કહી શકાય કે શિક્ષણ અધિકારીઓ છે બેન, એમાં આ આ પ્રકારની ફરિયાદો પણ થઈ છે. આની વિશે પણ કહી શકાય કે આ ફરિયાદ કરવામાં આવી છે કે ભાઈ તમે આની ઉપર તાત્કાલિક સંજ્ઞાન લ્યો. પોલીસ અધિક્ષક શ્રી છે એમને પણ કહેવામાં આવેલું છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર સંજ્ઞાન લઈને એક્શન લેવામાં આવે.
અચ્છા, એ લોકો એવું કહે છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપો.
હા, એનો શબ્દ એવો હોય છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે તમારે પૈસા આપવા પડશે. શાળા વિકાસ એને કરવો છે. શાળાનું હું તો કહું છું ભલે બે પાંદડે થાય, સારી રીતે એનો વિકાસ થાય, પણ તમે આજે એના માટે બજેટ છે, પણ શિક્ષકોને ભોગે શા માટે?
પણ એના માટે બજેટ છે, એના માટે બહુ જ બધું છે.
હવે બેન એમાં જે પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ, એની સાથે સાથે પ્રમુખ મંજુલાબેન કિશનભાઈ, તો એમના પતિદેવશ્રી છે એટલે કે કિશનભાઈ, એ વહીવટદાર તરીકે ક્યાંક ને ક્યાંક પૈસા માગે છે. બીજા જે અન્ય લોકો છે, બરાબર છે, ઉપપ્રમુખ છે, કોર્પોરેટર છે, પાલિકાના સભ્યો છે, કારોબારી અધ્યક્ષ છે, એ બધા જ લોકો, સૌરભ શાહ, ઝાકીર આંધી, એ બધા લોકો સીધી નહીં તો આટકત રીતે કાં તો મિટિંગમાં તો કાં તો મિટિંગની બહાર એ કોઈને કોઈ પ્રકારે બેન પૈસા માગે છે. હવે પૈસા માગવો અને વાત એવી કરી કે તમારે ડોનેશન સ્વરૂપે આપવાના અને સ્વેચ્છાએ આપવાના. અરે ભાઈ, જેને સ્વેચ્છાએ આપવા છે એ પાંચસો આપે, હજારે આપે ને આનોય આપે, હવે એની ઈચ્છા છે.
હમ હમ હમ
હવે તમે આજે ધાક ધમકીથી કઈ રીતે કહી શકો બેન? આની ફરિયાદ કરવા માટે આ ઉમેદવારો બેન અલગ અલગ જગ્યાએ ફરિયાદ કરેલી છે. ત્યાં ડીઓ કચેરી છે, ત્યાં કલેક્ટર કચેરી છે, ત્યાં કહી શકાય કે એસપી કચેરી છે, એટલે કે પોલીસ વિભાગની પોલીસ અધિક્ષકની કચેરી, ત્યાં પણ આની ફરિયાદ થયેલી છે.
હમ હમ
ત્યાં એક બેન હતા, બેન એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કૃષ્ણાબેન પાંચાણી, એ ખૂબ સારા પ્રતિષ્ઠિત અધિકારી બેન, તો એમની સાથે પણ ફરિયાદ કરી. એ પ્રતિષ્ઠિત અધિકારીને ફરિયાદ કર્યા બાદ પણ હજી સુધી એનું નિરાકરણ રહ્યું. એને સલાહના ભાગરૂપે ઘણી બધી સલાહ વિદ્યાર્થીઓને દીધી, પણ નિરાકરણ શું? આની મૂળ પ્રશ્ન ત્યાં આવીને ઊભો રહે છે કે ભાઈ આ બધી બાબતો તમારા નજરની સામે બની રહી છે. આજે તમે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર છો, આજે તમે ડીયુઓ છો, આજે તમે કહી શકાય શિક્ષણ વિભાગમાં જિલ્લા શિક્ષણ અધિકારી છો કે તાલુકા શિક્ષણ અધિકારી છો, તો આજે તમારી પાસે જ્યારે વિદ્યાર્થીઓ કમ્પ્લેન લઈને આવે છે કે ભાઈ અમારી પાસે આ રીતે માંગણી કરવામાં આવે છે, આનો બેન એક કલાક જે ધમકાવવામાં આવ્યા છે એનો ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. બીજું કે આ છોકરાઓને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારો જે ઓર્ડર છે ને એ ઓર્ડર જ ખોટો છે. હવે બેન આ ઓર્ડર જે આપણા અહીંયા કહી શકાય કે શિક્ષણ વિભાગ દ્વારા જે બહાર પાડવામાં છે એ ઓર્ડર છે.
હમ
હવે કે અમારી તો મંજૂરી લીધી જ નથી. હવે નહીં, હવે આ ઉમેદવારોનો વાંક, તમારી મંજૂરી લીધી છે કે નથી લીધી એ તો ઉમેદવારોનો વાંક નહીં. અહીંના શિક્ષણ મંત્રીએ આ મંજૂરી આપી છે, અહીંના વિદ્યા સમીક્ષા કેન્દ્રએ આ આ આ પરિપત્ર જાહેર કરીને આ ઉમેદવારોને નિમણૂક આપી છે. આ છ ઉમેદવારો છે જે અત્યારની ભરતીના છે, બે ઉમેદવારો છે જૂની ભરતીના છે. હવે બેન બધાને ભેગા કરી અને ધમકાવો એ તો ક્યાંનો ન્યાય? એટલે બેન ધમકાવવામાં આવે છે, ખાટી ખાલી ખોટી રીતે એન can પ્રકારે પરેશાન કરવામાં આવે છે. માનસિક રીતે તો બેન હેરાન હેરાન પરેશાન કરતા જ હતા, હવે તો શારીરિક રીતે પણ હેરેસમેન્ટ કરીશું એ પ્રકારના શબ્દો ઉચ્ચારણ કરી અને ક્યાંક ને ક્યાંક શારીરિક રીતે પણ હવે ક્યાંક હેરાન પરેશાન કરે એવું બની શકે.
શબ્દો વાપરે.
કારણ કે ધમકીઓ તો એવી જ આપવામાં આવે છે કે મેં ભૂતકાળમાં આવું આવું કરી ચૂક્યા છીએ, તમારી ઉપર આવું કરી શકે, ડાયરેક્ટ ને તો ઇનડાયરેક્ટ આવું કહેવામાં આવે છે. વધારે તો જાણે તમને શિક્ષકો જ કરી શકે.
હમ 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 આપનું શું નામ છે અને કેટલા સમયથી તમે શાળામાં છો?
મારું નામ ચૌહાણ પલકેશ છે અને હું છેલ્લા બે મહિનાથી એ શાળામાં છું.
હમ અને બે મહિનાથી તમે ત્યાં છો. તમારી પહેલાના શિક્ષકો અત્યારે જે છે બધા શું કહી રહ્યા છે કે કમ્પલસરી આપવાનો હોય ને કેમ માંગી કેમ રહ્યા છે આટલા પૈસા?
એટલે આમાં તો અમે તો શરૂઆતમાં જ્યારે અમારી પાસે માગ્યા ને આચાર્યશ્રીએ, જેમ સરે વાત કરી છે એમ પહેલી વાર, બીજી વાર, એવી રીતે બે વાર આચાર્ય સરે માગ્યા અને મને જ પહેલી વાર બોલાવ્યો હતો.
હમ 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 હમ
જ્યારે મને પહેલી વાર બોલાવ્યો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ નગરપાલિકા છે ને તમારી પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા રાખે છે.
હમ નગરપાલિકા પાસે પોતાનો ફંડ હોય જ છે, એને મળે જ છે પૈસા.
એટલે મેં કીધું ફૂલ નહીં એને, હવે હું તો કોઈ નગરપાલિકાને ઓળખતો નહોતો, હું નવો જ હતો ને, હજી તો મારે વીસ પચીસ દિવસ થયા હશે, વધારે નહીં.
હમ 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 હમ
એટલે હું તો પ્રિન્સિપલને ઓળખતો. એટલે મેં એવું કીધું કે ફૂલને અને ફૂલની પાંખડી એટલે શું એમ? તો કે પૈસા સ્વરૂપે તમારી પાસે એરિયાએ રૂપિયા થોડા ઘણા માગે એમ.
હમ
મેં કીધું ઠીક. તો મેં કીધું સર, મારી આર્થિક પરિસ્થિતિ બહુ સારી નથી, એટલે હું ન આપી શકું સર, અને હજી તો અમે શરૂ જ કર્યું છે.
હમ હમ
તો પછી મને કહે કે તો તમારા કે તમે વિચારજો અને તમારા સ્ટાફ મિત્રોને જણાવજો અને પછી મને કહેજો. મેં કીધું વાંધો નહીં. મેં તરત જ સ્ટાફ મિત્રોને વાતો કરી, બીજા સિનિયર્સને વાત કરી, હાર્દિકભાઈ ધામેલિયા છે એમને વાત કરી, પૃથ્વીરાજસિંહને વાત કરી, એમ બધાને વાત કરી. તો એમાંથી રિસ્પોન્સ હાર્દિકભાઈનો અને આમનો ગાઈડન્સ મળ્યું મને, અને ગાઈડન્સ મળ્યું અમને બધાને.
હમ
છ એ છ જણા બસ આવી રીતે બેઠા હતા અને અમે ડિસાઇડ કર્યું કે ભાઈ મતલબ આપણી આર્થિક સુવિધા, આમના ફાધરને પેરાલિસિસ છે, જે બીજા મારા સહકર્મચારી છે, તો અમારી આર્થિક પરિસ્થિતિ ખરેખર ખરાબ છે.
હમ હમ હમ
એટલે પછી સરને કીધું કે સર બધા બધા આપવાની ના પાડે છે, કોઈ આપી શકે એમ અત્યારે કોઈની સ્થિતિ જ એવી નથી.
નહીં થાય અમારે. હમ
અને ત્યારે તો હજી એક પણ સેલેરી નહોતી થઈ અમારી, સિંગલ સેલેરી પણ નહીં.
હમ
અને પછી થોડો દિવસ ગયા, દસ પંદર દિવસ પછી, એટલે અમને તો એવું થઈ ગયું કે ચલો હવે સારું થઈ ગયું, કોઈ વાંધો નથી અને સ્કૂલ બહુ સારી છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. તો ફરીથી પાછું પ્રિન્સિપાલ મને વાત કરે છે, હા, કે ભાઈ નગરપાલિકા છે એ માનવા તૈયાર નથી, તમારે તો મદદ તો કરવી પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ.
કે પૈસા આપવા જ પડશે. હમ
તો મેં કીધું કે સર હું હજી પણ એવું કોઈ શખ્સ, અને ત્યારે પણ અમારી સેલેરી નહોતી થઈ એમ, તો થઈ હોય કે ન થઈ હોય પણ આ વસ્તુ મંગાતી જ નથી.
હમ હમ હમ
એટલે મેં સરને કીધું એ વાત એ કે મેં કીધું સર આ તો ખોટું કહેવાય, કીધું તમારાથી આ શબ્દ મતલબ ન બોલાય.
હમ હમ
તો પછી કે તમે ફરીથી એકવાર વિચારો અને બધાને વાત કરો. મેં ફરીથી વાત કરી કે મારી સાથે આવું થયું છે. મેં મારા સિનિયરોને વાત કરી અને એમના અનુભવો પ્રમાણે એમને ફરીથી માર્ગદર્શન આપ્યું કે આ તો ખોટું થાય છે, કે અમે બધા તમારી સાથે છીએ અને ઓબ્વિયસલી સિનિયર્સ હોય એ આપણી સાથે આવી રીતે હોય જ, કારણ કે સ્ટાફ મેમ્બર્સ છે. તો પછી પાછું મેં સરને ના પાડી અને પછી મેં કીધું કે ભાઈ આ મને એકને આ વાત કરે છે ને હું ટેન્શનમાં આવું છું કે હું આ બધાને જાણ કરું કે હું ફસાઈ ન જાઉં, કાલ સવારે કોઈ મને પૂછે અથવા આમને આમને પૂછે કે ભાઈ તમને કોણે કીધું, તો આ છોકરાઓ મતલબ બીજા સહકર્મચારી તો એમ કે અમને તો પલકેશે કીધું હતું, તો શું મારો તો કોઈ ભાગ હોય નહીં એમાં.
હમ હમ
તો મેં તો પછી બધાને લઈ ગયો, મારા સિનિયરોને બે જણા બે જણાને અને બીજા પાંચ જણાને, એમ અમે આઠ જણા ગયા ને પ્રિન્સિપાલની ઓફિસમાં બેસાડ્યા પ્રિન્સિપાલને કે આ બધું ખરેખર સર તમે જે મને કીધું છે ને બધું આમને જણાવો, મારે એકલાય હવે નહીં સંભળાય, બે વાર તો હું ના પાડી ચૂક્યો છું અને હજી બધા ના પાડે છે ને હવે તમે એમને વિશ્વાસ અપાવો કે નકર એમને એમ લાગશે કે આ પલકેશભાઈ કંઈક આડઅવળું કરે છે એમ.
હમ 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 હમ
એટલે પછી એમ એમણે બધાએ મતલબ બેઠા હતા ને એમની હાજરીમાં પ્રિન્સિપાલ સરે એ જ વસ્તુ કીધી કે નગરપાલિકાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, બીજું તો કંઈ નહીં પણ આટલું એ કહે છે.
હમ
એટલે અમે પછી એમને કીધું કે સર તમે તમે અમારી સાથે રહ્યો અને એમને કહો કે ભાઈ છોકરાઓ નવા છે ને એમને આ વસ્તુ પોસાય એવું નથી, એ કરપ્શનમાં સાથ નહીં આપે, ના પાડી દો સર.
હમ
તો એ કહે કે હું ના કહી શકું એવી રીતે કંઈ પણ, મને તો નગરપાલિકા કહે છે, હું તો એક મેસેન્જર તરીકે કાર્ય કરું છું, તમે કે કહેતા હોય તો કે એ જો મિટિંગ કરવાનું કહે છે નગરપાલિકા, મિટિંગ કરાવી દઈએ.
હમ હમ હમ
તો અમે કીધું કે હવે છેલ્લે કોઈ રસ્તો ન હોય તો જો તમે જ અમારો જવાબ ન પહોંચાડતા હોય તો અમે મિટિંગ કરવા તૈયાર છીએ, અમારી મિટિંગ કરાવી દો.
એટલે પછી કે વાંધો નહીં, જો નગરપાલિકામાંથી કોઈ પ્રમુખ, ઉપપ્રમુખનો કોઈનો પણ ફોન આવશે તો આપણે મિટિંગ કરાવી આપશું.
હમ
તો કીધું સર વાંધો નહીં, જ્યારે પણ આવે તમ તારે કહી દેજો કે મિટિંગ કરાવી આપે, અને તમે તમ તારે કહેજો કે તમે સાહેબોને જે કંઈ મેસેજ પહોંચાડવાનો હતો એ પહોંચાડી દીધો, બરાબર.
હમ
પણ મેં કીધું તમે અમારી સાથે મિટિંગમાં રહો તો વધારે સારું.
હમ
તો એ અમારો પક્ષ લ્યો. તો એ કે તમને ના ખબર પડે કે મારે તમારી બાજુથી પણ કામ લેવાનું હોય, ઉપરથી પણ કામ લેવાનું હોય, એટલે હું એવું બધું ના કરી શકું, કે તમને જણાવીશું.
હમ હમ હમ
છૂટી ગયા એ ટૂંકમાં એવી રીતે વચ્ચેથી અમારો સાથ ન આપ્યો, એ એવી રીતે નીકળી ગયા.
હમ
પછી મેં કીધું કોઈ વાંધો નહીં, હવે જ્યારે કહે ત્યારે વાત. તો હવે આમાં બે દિવસ પહેલાં પંદર સપ્ટેમ્બરે અમે પાંચ વાગે છૂટ્યા અને બધા પોતપોતાના ઘરે જતા હતા અને રસ્તામાં પહોંચ્યા હતા ત્યાં ફોન આવ્યો કે તમને નગરપાલિકાએ બોલાવી રહ્યા છે, તો તમે નગરપાલિકાએ મિટિંગ કરો.
એક્ઝેક્ટલી નગરપાલિકા એટલે શું? કોણ બોલાવી રહ્યું છે નગરપાલિકામાંથી?
નગરપાલિકામાં નગરપાલિકામાં એમણે નામ ન બોલ્યા એ શરૂઆતમાં, પણ પ્રમુખ ઉપપ્રમુખ ઓબ્વિયસલી ત્યાં હોય.
હમ અને નગરપાલિકાને પૈસા કેમ જોઈએ છે? શાળાનો વિકાસ કરવા માટે. વાહ.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે પછી અમે તો ગયા, અમે તો બધા જ જે છ અને નવ જણા અમે ગયા, ત્રણ સિનિયરો અને છ જુનિયરો. તો અમે જઈને પછી બેઠા ને તો સૌથી પહેલાં હાર્દિકભાઈને બોલાવવામાં આવ્યા અને હાર્દિકભાઈને બોલાવીને એમની સાથે શું રજૂઆત થઈ એકવાર એ જ એમના મુખેથી જ સાંભળો આપ.
હમ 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 હાર્દિકભાઈ, તમે જ્યારે ત્યાં ગયા એટલે નગરપાલિકામાં બોલાવવામાં આવ્યા, મને તો આ ગેમ જ ના ખબર પડી કે નગરપાલિકા શાળા માટે પૈસા માંગે છે, શાળા પાછું એમ કહે છે કે તમારે નગરપાલિકાને મળવું પડશે. આ કયો વિકાસ થઈ રહ્યો ત્યાં?
કેમ ખબર બેન, અમને તો એવું લાગે છે કે બધા અંદરો અંદર બધા મળેલા હોય એવું લાગે છે.
હમ એમનો પોતાના ઘરનો વિકાસ કરી રહ્યા છે લોકો.
હા, કારણ કે આમાં માગવાનું ને દેવાનું કાંઈ હોતું જ નથી બેન.
હમ
એકવાર આપણે શિક્ષક તરીકે ભરતી થયા તો અમારું કામ ફક્ત ભણાવવાનું છે, બીજું કાંઈ અમારું કામ નથી. એમાં તમે આને મળી આવો ને પેલાને મળી આવો ને પેલા જેને મળવું હોય એ શાળાએ ન આવી શકે, હે?
હમ હમ
અને એવી બધી શું તમારે જરૂર હોય, એવું એવું શું ઇમ્પોર્ટન્ટ કામ હોય કે તમે શાળા છૂટ્યા બાદ ના સમયમાં તમે બધાને ફોન કરીને જાણ કરો કે તમે આવો.
હમ હા
એમાં લેડીઝ પણ છે, જેન્ટ્સ પણ છે, અને બધા જાય ત્યાં અને જાય અને બધા મિટિંગ માટે બોલાવે.
હમ
અને મિટિંગ માટે અમે જ્યારે ગયા ત્યારે બધા બહાર બેઠા અને સૌથી પહેલાં મને બોલાવ્યો.
હમ
હું જ્યારે અંદર ગયો તો મારો ફોન લઈ લીધો કે ભાઈ ફોન અંદર નહીં લઈ જવાનો.
લઈ લીધો, હા.
જો એ પ્રામાણિક વ્યક્તિ હોય તો કેમ નથી લઈ જવા દેતા ફોન? એવું બધું શું અંદર ડિસ્કશન કરવાનું હતું ઇમ્પોર્ટન્ટ? તો એમના ફોન એ બહાર મૂકી દેવા હતા ને, કેમ એમના ફોન અંદર હતા ને મારો જ ફોન ન લઈ જવા દીધો?
હમ હમ
એટલે આ બધી વસ્તુ છે કે એમની જે અંદર જે વાત થઈ, હા, એમાં નગરપાલિકાના પ્રમુખના પતિ એ હાજર હતા.
હમ મહિલા છે?
મહિલા પ્રમુખ છે પણ એમના પતિ ત્યાં બેઠા હતા એમની જગ્યાએ.
એસપી
એમનું નામ છે, જો તમને નામ સહિત હું તમને જણાવી દઉં છું કે યસ,
કિશનભાઈ કોળી.
કિશનભાઈ કોડી.
મંજુલાબેન કિશનભાઈ કોડી જે નગરપાલિકાના પ્રમુખ છે, એમના પતિ છે કિશનભાઈ કોડી.
કોરડી.
એમની સાથે સાથે કિરમાણી સાહેબ કોર્પોરેટર એ બેઠા હતા અને એક સભ્ય હતા પાલિકાના, નગરપાલિકાના ઝાકીરભાઈ આંધી, આ મુખ્ય સલાહકાર હતા, જે આમ મેઇન બધું હેન્ડલ ન કરતા હોય કે ઓલા લોકો તો ખાલી આમ સાહેબ બેઠા બેઠા સાંભળ્યા, પણ બધી વસ્તુ પહેલેથી છેલ્લે સુધી આ ભાઈ જ બોલ્યા.
હમ કે ક્યાંથી કેવી રીતના પૈસા કઢાવવાના.
જો હું મારી વાત કરું છું કે મારી જ્યાં સુધી વાતચીત થઈ પહેલેથી છેલ્લે સુધી એ ભાઈ જ મારી સાથે વાતચીત કરી.
હમ તો એક્ઝેક્ટલી તમને શું કીધું એ લોકોએ કે તમારે કેટલા પૈસા આપવા પડશે? તમારો પગાર શું છે પહેલા?
એણે કોઈ આંકડો જ, અમારો પગાર અત્યારે જો અમે ફિક્સ પગારમાં છીએ ઓગણપચાસ હજાર છસો રૂપિયા અત્યારે અમારો પગાર છે.
અને તમારા જોડે પૈસા કેટલા માંગે છે આ લોકો?
હવે એણે કોઈ આંકડો જાહેર નથી કર્યો.
હમ
હવે અમારે અમારા અમારે હું મારા કેસમાં તો એવું છે ને બેન કે અમે તો નવનિયુક્ત નથી, અમારે હમણાં અમારી પાસે માગશે પણ ક્યારે પાંચ વર્ષ પૂરા થવા આવશે ને ત્યારે.
હમ
અત્યારે મને એટલા માટે મને લાગે છે બોલાવ્યો છે કે ભાઈ તારે શું લેવા દેવા, આ બધાને આ બધાને શું કામ સાથ આપવો જોઈએ?
હમ હમ આ લોકો સાથે તમે જો.
હવે ભાઈ એક શિક્ષકની ભાવના સાથે એક મૂલ્યવાન
હમ તો તમે જ્યારે જોઈન થયા ત્યારે તમારી પાસેથી આવી રીતના પૈસા નહોતા માંગ્યા?
માગ્યા હતા, અમારી પાસે પણ માગ્યા હતા, પણ અમે સ્પષ્ટ શબ્દોમાં ગહીન ના પાડી દીધી હતી કે ભાઈ અમે આજે નહીં કાલે નહીં, પણ અમારી પાસે એકવાર ના પાડી પછી બીજી વાર નથી આવ્યા.
અચ્છા, આ લોકોને વધારે દબાવે છે.
પણ આ લોકોમાં તો કન્ટિન્યુઅસ ચાલુ જ છે માગવાનું પ્રોસેસ, કારણ કે બોડી કદાચ એવું માનતી હોય કે ભાઈ બધા આપે છે, અને એવું બોલ્યા પણ છે એ કે બધા આપે છે, નોર્મલ વસ્તુ છે એમ, તો કેમ નહીં?
હમ હમ
અને માગે છે એ પાછા કેવી રીતે, આમ ઊંધા કાન પકડાવીને કે ભાઈ અમારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલુ કરવી છે એટલે એના માટે તમારે કંઈક ને કંઈક સ્વૈચ્છિક ફાળો આપો.
હમ
એટલે અમે ઘસીને ના પાડી દીધી બેન કે અમારે આજે નહીં કાલે નહીં, અમે નહીં આપે.
હમ હમ એટલે કરપ્શનને તો આપણે એટલું ન્યૂ નોર્મલ કરી દીધું છે ને.
પછી હું નીકળી ગયો ત્યાંથી.
બેન અત્યારે જોવા જઈએ ને તો અત્યારે જે બોડી છે એ ભારતીય જનતા પાર્ટીની બોડી છે.
હમ
એટલે તમે જુઓ કે ત્યાં નેતા પણ ભારતીય જનતા પાર્ટીના છે, આ નગરપાલિકાની બોડી પણ ભારતીય જનતા પાર્ટીની છે. હવે થાય છે એવું કે જ્યારે સ્ટેજ ઉપર હોઈએ ત્યારે આપણે બહુ મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ કે આદિવાસી સમાજનો વિકાસ કરવો છે, આદિવાસી સમાજના બાળકને આપણે ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે શિષ્યવૃત્તિ યોજના હોય કે અલગ અલગ જે પણ એને સહાય થઈ શકે ગ્રાન્ટમાંથી, એ બધા જ પ્રયત્નો આપણે કરતા હોઈએ છીએ. ત્યારે વાત બહુ મોટી મોટી થાય છે. હવે આદિવાસી સમાજના બાળકોને ભણાવવા માટે જ્યારે આ શિક્ષકો છે જે લાયક છે, જે હકદાર છે, જે તમામ પ્રકારની કેપેબિલિટી જેને કહેવાય એ બધી જ પાસ કરીને આવ્યા છે. આના બધા જ બેન માતા પિતા છે ને મધ્યમ વર્ગમાંથી આવે છે, ગરીબમાંથી આવે છે. તમે પૂછી લેવાની છૂટ છે તમ તારે. આ બધા જ સામાન્ય ઘરના દીકરા દીકરીઓ છે. સામાન્ય ઘરના દીકરા દીકરીઓ પાસે પેટે પાટા બાંધીને જેને તૈયારી કરી છે, જેને ટેટ અને ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરી છે, ટાટ વન ટુ બંને પરીક્ષાઓ પાસ છે આ લોકો, ત્યારે જ બેન આ શિક્ષક તરીકે લાગ્યા હોય.
બંને.
હવે જ્યારે શિક્ષક તરીકે લાગે છે ત્યારે એ ભૂલી જાય છે, એટલે કે અહીંયાના જે સત્તાધીશો છે કે ભાઈ આ શિક્ષક છે, એટીએમ મશીન નથી, આ આપણા રાષ્ટ્રના શિલ્પી છે, આપણા બાળકનું ભવિષ્યના નિર્માતા છે, તો એની પાસેથી મહેરબાની કરીને પૈસા ન મગાય, એને એવી સવલતો ઊભી કરે કે ભાઈ ના તમે જોજો અહીંયા સારી રીતે ભણાવજો, તમારી અહીંયા તમારી પાસે જે બેસ્ટ તમારું હુનર છે એ આપજો, અને અમારો બાળક અમારો વિસ્તાર, કારણ કે છેવાડાનો વિસ્તાર છે છોટાઉદેપુર, એ છેવાડાનો છોટાઉદેપુર વિસ્તારમાંથી બાળક આઈએસ આઈપીએસ બને એ પ્રકારનું જ્ઞાનનું સિંચન થાય એટલા માટેના પ્રયત્ન કરજો.
હમ નથી, હા.
અને અહીંના સત્તાધીશો તો કે ભાઈ તમે અમને લાંચ આપો, તમે અમને પૈસા આપો. હવે પૈસાના એટલા બેન ભૂખા શું હોય છે મને એ નથી સમજાતું. અને શાળા વિકાસ કરવો હોય તો માગો ને સરકાર પાસે, તમારી જ બોડી છે, તમારી જ સરકાર છે, એકસો બાસઠ ધારાસભ્ય તમારા છે, તો સરકાર પાસે પૈસા કેમ નથી માગતા? તમારી પાસે ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડનું આ વર્ષનું બજેટ છે. ઓગણો ગયા વખતનું બજેટ બેન અલગ, ઓગણપચાસ હજાર કરોડનું ગયા વખતનું બજેટ, આ વખતે ઓગણસાઠ હજાર કરોડનું બજેટ છે. તો એ પૈસા નાખો છો ક્યાં? અને શા માટે ભાઈ શિક્ષકો પાસે પૈસા માંગવામાં આવે કે ભાઈ ભૂતકાળના શિક્ષકોએ ચાલીસ લાખ દીધા છે તો તમારે એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવાની, એટલે શું ભાઈ? આ ડાયરેક્ટલી કહી દો કે ભાઈ આ છે એ વેપારનો અડ્ડો છે, આ શિક્ષણધામ નથી, આ મંદિર નથી, આ વેપારીકરણનો ધંધો બનાવી દીધો છે. આ બધા જ લોકોએ ભેગા થઈ અને ધંધો બનાવી. અને બેન અત્યારે એક પ્રતિક્રિયા પણ સામે આવી છે એની એક પ્રેસ કોન્ફરન્સમાં, અને એવું કહેવામાં આવે છે કે ભાઈ આ જે છે એ આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહે મુદ્દો ઉઠાવ્યો છે, આ જે વ્યક્તિ છે એ તો પાંચ વર્ષ જૂના છે, આ વ્યક્તિઓ છે એને તો અમે કોઈ પૈસા માંગ્યા જ નહીં, આ બધું ખોટું કહી રહ્યા છે. અરે કોઈ વ્યક્તિ મુદ્દો ઉઠાવે છે, આજે અમે નાગરિક તો છીએ ને, આજે બેન તમામ જગ્યાએ અમે રાજ્ય નીતિ રાજ્યશાસ્ત્ર ભણીને આવેલા વ્યક્તિ છીએ, બધી જ રીતે સમજુ છીએ. અને વાત રહી જો પોલિટિકલ પાર્ટીની, તો ભાઈ તમારી સામે જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે, તમારી સામે જે બોલે છે એ વિપક્ષી અને વિરોધી એ કઈ રીતે? ભાઈ તમે મૂળ પ્રશ્ન જે આ છે એનો જવાબ આપો ને કે તમારી પાસે આ અરજીનો જવાબ શું છે, તમારી પાસે આ જે ઓડિયો છે એનો જવાબ શું છે, એ નથી આપવામાં આવતો. અને બીજી ત્રીજી રીતે તમે વાતને ઘુમેડો મરોડો છો, કેમ? કારણ કે તમારે એમાંથી બચવું છે. તમારે ખરેખર પૂછવું જોઈએ કે ખરેખર જે ડીઈઓ છે, જે જિલ્લા શિક્ષણ અધિકારી જેને કહેવાય, જેને એસપી કહેવાય, જેને વીએસકેમાંથી જ આવતા અધિકારીમાં જેને નિયામક કહેવાય, એ નિયામકને બધાને ખરેખર એને લેફ્ટ રાઈટ લેવી જોઈએ કે આવો આ ઓડિયો વિશે તમે સ્પષ્ટતા કરો કે તમારું શું કહેવું છે આ ઓડિયો વિશે. એ તમામ અધિકારીઓને અહીંયા બોલાવાય, એ નગરપાલિકાના સત્તાધીશને બોલાવાય અને જે પ્રિન્સિપાલ છે એને બોલાવાય કે આ ઓડિયો વિશે સ્પષ્ટતા કરવામાં આવે કે અહીંયા થઈ શું રહ્યું છે અને તમે શા માટે પૈસા માગી રહ્યા છો, કેમ ભાઈ શિક્ષણના ધામમાં પૈસા માગવામાં આવી રહ્યા છે. એને ખરેખર આદિવાસી સમાજનો જો વિકાસ કરવો હોય, આ વિકાસના નામે ક્યાંક ને ક્યાંક વિનાશને નોતરી રહ્યા છે એ સ્પષ્ટ છે. અહીંયા પણ બેન તમે જોઈ શકો છો આ બધા જ લોકો ભેગા થઈ અને શિક્ષણ વ્યવસ્થાને કલંકિત કરનાર શરમજનક આ કૃત્ય આ બધા જ લોકો ભેગા થઈ અને ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે. અમારી બેન આ બધા જ વિદ્યાર્થીઓ વતી એટલી માંગણી છે કે આ નગરપાલિકા સંચાલિત જે શાળા છે એને સરકાર હસ્તગત લઈ લેવામાં આવે. આ કારણ કે નગરપાલિકા હસ્તગત રહીને તો આ જ બધાનું શોષણ અને એની સાથે સાથે બાળકોનું શોષણ પણ થશે. એટલે તાત્કાલિક ધોરણે સ્વતઃ સંજ્ઞાન લઈને શિક્ષણ મંત્રીએ, શિક્ષણ નિયામકે ભેગા થઈને ઝડપથી મિટિંગ કરીને આ જે શાળા છે ને એ હસ્તગત લઈ લેવી જોઈએ. કારણ કે ભૂતકાળમાં ઘણા બધા દાખલાઓ બની ગયા છે ગ્રાન્ટીનેટ શાળાના, તો એમાં સરકારે હસ્તગત લઈ લીધેલી છે, તો આમાં શા માટે નહીં? કારણ કે આમાં તો અમારી પાસે પુરાવો હોય છે, એવું તો છે નહીં કે આમાં હવામાં ગોળીબાર કરતા હોય કે અમારી પાસે કશું કાંઈ છે જ નહીં, અમારી પાસે ઘણા બધા આધાર પુરાવા છે. તો તાત્કાલિક ધોરણે આ બધાનું સ્વતઃ સંજ્ઞાન લઈને અરજી કરવાની, કહી શકાય કે આને સરકાર હસ્તગત લેવાની એ ઝડપથી પ્રક્રિયા જ કરવી જોઈએ.
ફક્ત બેન અમે નવો શિક્ષક જ નહીં, અમારી શાળામાં ફરજ બજાવતા બધા જ શિક્ષકોનો આમાં સહયોગ છે અને બધા જ એવું ઈચ્છે છે કે આ જે નગરપાલિકાનું જે કૃત્ય છે ને એ બિલકુલ યોગ્ય નથી. અને બધાની સહી સાથે અમારી પાસે ડોક્યુમેન્ટ છે, બધા નામજોગ સહી કરી દીધી કે ભાઈ બધા એવું ઈચ્છે છે કે સરકારશ્રી આ નગરપાલિકામાં અમારી જે શાળા છે એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર, એને નગરપાલિકામાંથી નગરપાલિકામાંથી દૂર કરી અને સરકાર પોતાના હસ્તક લઈ લે.
સરકાર હમ એટલે લાંચ લેવી અને એકદમ ન્યૂ નોર્મલ કરી દીધું છે. આપણે આપણે આદિવાસીઓના કલ્યાણ માટે, આદિવાસી બાળકોને ભણતર આપવા માટે બહુ જ બધી યોજનાઓ તો બનાવી લઈએ છીએ, પણ કમનસીબે એ યોજનાઓ પહોંચી જાય પણ ત્યાં પછી એની પાછળ જે થતું એ કોઈ જોવાય નથી જતું. એટલે આશ્રમ શાળા બને ત્યાં શિક્ષકો પાસે પૈસા માંગવામાં આવે કે અમે આશ્રમ શાળા મોટી કરવા માંગીએ છીએ, આદિવાસી બાળકોના કલ્યાણ માટે કંઈક બીજો વિકાસ કરવા માંગીએ છીએ. બીજી સ્કૂલ હોય જે ગ્રાન્ટેડ હોય ત્યાં શિક્ષકો પાસે પૈસા માંગવામાં આવે. એક તો પહેલાં તમે શિક્ષકને શીખવાડો કે બાળકોને નીડર બનાવો અને પછી તમે શિક્ષકને દબાવો તો એ ક્યાંથી ન્યાય અપાવશે? પ્રશ્ન ખાલી લાંચ માંગવા પૂરતો નથી. આ બધા શિક્ષકો અને મોટાભાગના શિક્ષકો એવું વિચારશે કે છોટાઉદેપુર અને બીજી બધી જે શાળાઓ છે જે આદિવાસી વિસ્તારોમાં છે ત્યાં તો આવી રીતના પૈસા માંગવામાં આવે છે, અમે ત્યાં ભણાવવા નહીં જઈએ તો કેવી રીતના ત્યાંના બાળકો ભણશે? આપણે ક્યારે વિચાર્યું છે કે એ બાળકો સુધી માંડ માંડ તો શિક્ષણ પહોંચ્યું છે, એ બાળકો માંડ માંડ સ્કૂલ સુધી પહોંચ્યા છે, ત્યાં તમે શિક્ષકને જ હરાવવાનો, હેરાન કરવાનો પ્રયાસ કરશો તો પછી ત્યાં કોણ ભણાવવા આવશે? એ ક્યારેય કોઈએ નથી વિચાર્યું. એટલે લાંચ માંગે છે એ તો બહુ જ કોમન આપણે ગુજરાતમાં ગણી લીધું છે, પણ શિક્ષકને તમે હેરાન કરી રહ્યા છો જે તમારા બાળકોને આગળ જતા જે ભવિષ્ય છે આપણા ગુજરાતનું એને તમે જે ભણાવવા આવે છે એને હેરાન કરી રહ્યા છો, ત્યાં કોણ ભણાવવા જશે? આદિવાસી કલ્યાણની આપણે ખૂબ મોટી વાત કરીએ, આપણી પાસે બહુ જ બધા બજેટ છે, આદિવાસીના વિકાસ માટેના બજેટ છે, એમના એજ્યુકેશન માટેના બજેટ છે, એમને આપવામાં આવતી બધી સુવિધાઓ માટે બજેટ છે. એ બજેટ પહોંચાડવામાં તો આવે છે, પણ ત્યાં સુધી જાય કોણ? ત્યાં સુધી જે લોકો પહોંચે છે એને તમે દૂર કરી રહ્યા છો ને જે ખૂબ ખરાબ અને એવું કહેવાય કે ખૂબ ભયાનક પણ છે. કાલ સવારે છોટાઉદેપુરમાં જતા દરેક શિક્ષકને ડર જ લાગશે કે હું એ સ્કૂલમાં જઈશ તો મને પણ ડરાવશે, મારે પણ એક્સ્ટ્રા પૈસા આપવા પડશે. એક્સ્ટ્રા પૈસાની કોઈ જોગવાઈ નથી. ફૂલ નહીં તો ફૂલની પાંખડી શું હોય? એનો એનો બી જવાબ આપો તમે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ કેમ તમે લાંચ માંગો છો? કાલ સવારે ઈએમઆઈ ઉપર લાંચ માંગશે કે ચલો અત્યારે આ પહેલા પગારમાંથી આટલા પૈસા આપો, બીજા પગારમાંથી આપો. આપણે કઈ વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ એ જ નથી ખબર પડી રહી. નગરપાલિકા જો આ બધું કરી રહી છે તો એને સ્પષ્ટીકરણ માંગવાનું કામ સરકારનું છે અને એ માંગવું જોઈએ. આગળ જતાં જે પણ કાર્યવાહી છે, આ લોકોની જે પણ માંગ છે એ માંગ સાંભળીને જે થતું હોય એ કરવું જોઈએ, કારણ કે અત્યારે પ્રશ્ન લાંચ માંગવા કરતાં પણ વધારે આદિવાસી બાળકો અને આદિવાસી શિક્ષણ માટે જે આપણે વાત કરતા હોઈએ છીએ એનો મોટો છે.